હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો હું ને દિત્યા જો અત્યારે બધું કામ કરી અને ફ્રી થઈ ગયું છે અને બે હિંચકે હિંચકીએ છીએ. અત્યારે વાગ્યા છે સાડા દસ અને બસ બધું કામ કરી અને ફ્રી થઈને દિત્યાબેન જો હમણાં ઉઠ્યા છે. આજે એને આંગણવાડીએ નથી જવાનું, થોડીક વાર ભણવાનું હતું પણ પછી બંધ રાખ્યું કે હવે નથી મોકલવું. એક કલાક હતું, અગિયાર વાગે તો એને પાછી રજા પડી જાય એમ હતી. તો પછી કે કે મમ્મી મારે નથી જવું, રડવા માંડી ને દિત્યા ભણવા જવું છે જો. તો પછી હું કહું કે વાંધો નહીં, તો હવે પછી કાલે મોકલીશ બસ. તો પછી એ પણ જો ઉઠીને સીધી હિંચકવા માંડીને હું પણ હિંચકું છું કા. બધું કામ થઈ ગયું છે ફિનિશ.
હવે અમે શાક રોટલી ખાવામાં છે.
હા બસ જો હવે પછી જમવાનું છે, નાવા ધોવાનું છે ને એવું બધું બાકી છે. તો મમ્મી ને પપ્પા ને એ વાડીએ ગયા છે, ત્યાં થોડું ઘણું કામ ચાલુ છે ખેતરનું, તો એ ત્યાં ગયા છે અને હું ને દિત્યા બસ હવે ઘરે છીએ. હવે જોઈએ કે આગળ શું કરીએ. અને હા, આજે છે ચૌદ ફેબ્રુઆરી. તો ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ જે પુલવામા એટેક થયો હતો એમાં આપણા ચાલીસ જવાનો શહીદ થઈ ગયા હતા. તો આજે ચૌદ ફેબ્રુઆરી છે તો આપણે એ જવાનોને સત સત નમન કરીએ છીએ, શ્રદ્ધાંજલિ આપીએ છીએ. તો તમને હું આજે છે ને દિત્યાબેનના ચપ્પલનું કલેક્શન બતાવું કે દિત્યા પાસે કેટલા જોડી ચપ્પલ છે. એમાં અડધા તો એ ખોઈ આવી છે, પણ જેટલા છે ને એટલા તમને બતાવું કે એની પાસે કયા કયા ચપ્પલ છે. એ જો
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ ત્રેવીસ બાવીસ.
દિત્યા, તારી પાસે કેટલા જોડી ચપ્પલ છે?
એટલા ઘડી.
એટલા ચપ્પલ તારા છે? એટલા? હા, જોઈ લ્યો તમે દિત્યાબેનના ચપ્પલ જોઈ લ્યો. અને અડધા તો હજી બે બે ત્રણ જોડી તો બાજુ આજુબાજુવાળાના ઘેર રખડે છે ચપ્પલ. જેટલા મને મળ્યા ને એટલા મેં અહીંયા ગોઠવી લીધા છે. દિત્યા કહે કે મારે ચપ્પલની દુકાન દુકાન રમવું છે, એટલે ચપ્પલના છે ને અહીંયા લાઈનમાં ગોઠવી દીધા છે. અને દિત્યાબેન છે ને ચપ્પલની દુકાન દુકાન એવું રમે છે કા. બધાય ચપ્પલ અલગ અલગ ટાઈપના છે, તમે જોઈ લો. તમને એકને એક ચપ્પલ કે વારંવાર જોવા નહીં મળે, અલગ અલગ ટાઈપના બધાય ચપ્પલ, અલગ અલગ વેરાયટી છે. દિત્યાબેન તમારી દુકાનમાં તો શું, હા, શું ભાવ રાખ્યો છે તમે ચપ્પલનો?
આ પતંગિયાના છે. લાખ રૂપિયા.
એ બાપા, તો તો બહુ મોંઘા હો તમે તો. એક ચપ્પલના લાખ રૂપિયા હે? બાપરે, તો તો તમારી દુકાને થોડુંક કોઈ લેવા આવશે, તમે એટલા મોંઘા ભાવ રાખ્યા છો.
ચપ્પલ લેવા હોય તો ચપ્પલ લેવા, ચપ્પલ લેવા હોય તો ચપ્પલ લેવા હોય તો.
ચાલો તો નરેશ પણ ઉઠી ગયા છે આજે તો વહેલા ઉઠી ગયા. કેમ નરેશ આજ વહેલા ઉઠી ગયા છે? કઈ છે?
હા, આજે હંમેશા હું વહેલો જ ઉઠું છું. પાંચ છ વાગે ઉઠી જ જાઉં છું, પછી પાછો સુઈ જાઉં છું.
ના, તો વહેલા ઉઠી ગયા હતા ને, અગિયાર વાગે તો ઉઠી ગયા હતા ને.
વહેલો ઉઠી ગયો, હું વહેલો જ ઉઠું છું.
હા બસ.
ઉઠીને જમી લીધું છે ને બસ જો ફ્રી થઈ ગયા છે ને અમારે દિત્યાનો સુવાનો ટાઈમ થઈ ગયો છે ને એને હવે ઉઠીને કામ કરવાનો ટાઈમ થયો છે. એ કામ કરશે ને હું સુઈ જાઉં. ચાલો, તો અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં સાડા ચાર અને મારે ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે બપોર પછીનું ને દિત્યાબેન ને દાદા ભેગા વાડીએ ગયા છે. તો હું એ વિચારું છું કે હું પણ જરીક વાડી હમણાં કેટલા ટાઈમથી આ ગઈ નથી, તો વાડીએ આટો મારી આવું. તો તમને હું દિત્યાબેનના કારનામાં દેખાડું. હમણાં એને સ્કેચ પેન કલર લઈ દીધા છે ને, તો એ સ્કેચ પેન કલરનો ઉપયોગ બુકમાં નથી કરતી, પણ બુક કરતાં વધારે ઉપયોગ એ દિવાલમાં કરે છે. પછી એને પાછું લૂઈ નાખ્યું. પછી આ મોબાઈલ, મોબાઈલમાં પણ એને સ્કેચ પેનનો ઉપયોગ કરી લીધો. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો. હજી હમણાં જ અમે અમારા ઘરમાં કલર કરેલો છે, તો એની આમાં જો એક કોઈ એક દિવાલ કલરથી ભરી દીધી છે, ક્યાંય પણ બાકી નથી રહેવા દીધું. તો નરેશ બીજે ક્યાંય તો ફરવા લઈ ન ગયા, તો હવે અમે જઈએ છીએ વાડીએ આટો મારવા. હમણાં ઘણા ટાઈમથી હું તો વાડીએ ગઈ જ નથી. નરેશ તો હજી જતા હોય મમ્મીને તેડવા ને લેવા. ખેતરમાં તો નહીં જતા હોય, ખાલી રોડ સુધી જ જતા હશે, ખેતરમાં તો ન પૂગે એ.
ખેતરમાં જ જાઉં છું, ખેતરમાં જ જાઉં છું.
પણ એ તો ખોટું બોલે કે ખેતરમાં જાઉં છું, બાકી રોડ સુધી મમ્મી હાલીને આવતા હોય ને તે પછી વચ્ચે રસ્તેથી તેડીને આવતા રહીએ. એટલે એ પણ ગયા નથી કેટલા ટાઈમથી વાડીએ.
આવ ખેતરમાં આખી આખી ખેતરમાં જાઉં, આખી આખી જવાર વાઢી નાખું, બધે બધું.
ખોટું ખોટું બોલે છે, એને ખબર એ નહીં હોય કે ખેતરમાં વાવ્યું છે. હું એ તો આ બધા કહેતા હોય એટલે ખબર હોય કે ખેતરમાં વાવ્યું છે.
હમણાં ગયો તો હું દિત્યા બે દી પહેલા લઈને, હું દિત્યાને દિત્યાને લઈને હમણાં નતો ગયો બે દિવસ પહેલા ખેતરમાં.
શું ક્યાં ગયા હતા? ના રે ના. એટલે અમે ઘણા ટાઈમથી વાડીએ ગયા જ નથી, તો આજે દિત્યા વાડીએ ગઈ છે તો આપણે વાડીએ જઈએ અને થોડીક આટો મારી આવીએ ને તમને બધાને બતાવીએ અમે અમારી વાડી. તો ચાલો વાડીએ જઈએ, ત્યાં જઈને મળીએ.
તો જલપાએ મને મોબાઈલ આપી દીધો ને કે તમે થોડીક વાર વિડીયો ઉતારો, પણ આ મેન બ્લોગર અમારી ચેનલનો આ જલપા છે, એટલે મેં કીધું તું જ વિડીયો ઉતાર તો સારું લાગે, કેમ કે તું જ આ મેન હીરો છે અમારી ચેનલનો, એટલા માટે અમે બધા તો સાઈડ કેરેક્ટર છે.
ના, એવું નથી, બધાની મહેનત કરવાની છે, મારે એકલાની નથી કરવાની.
હા, આપણી પાસે કામ કરાવવા માટે આવે બધા સારા સારા શબ્દો બોલશે, કામ પૂરું થયા પછી જો પછીનો અમે વિડીયો નથી દેખાડતા.
ચલો, તો અમે વાડીએ પહોંચી ગયા છીએ ને અહીંયા જો દિત્યા અને મમ્મી ને નેદવાનું કામ ચાલુ છે. દિત્યા નેદતા આવડે કે?
પાણી
હે દિત્યા,
એમ કે તને
ત્યાં આવીને દિત્યા આખું ખેતર નેદી નાખ્યું કે?
પાણી વાંચતી તું, પાણી વીર આવીને પછી ગુંડા ઉતારતી હતી કા
હે દિત્યા,
તો છોકરી તો કેવું કામ કરે ને એની માં વિડિયા ઉતારે ને હોય, બીજું કંઈ કામ નથી કરતી છોકરી તો.
વડલા.
એકલી એકલી કેટલું કામ કર્યું છોકરીએ.
છોકરીને ભણવું નથી તો પછી આ જ કરવું પડશે. તારે ભણવું કે ખેતરનું કામ કરવું?
તેનું કામ કર.
જોજી, ખેતરનું જ કામ કરવું છે.
ખેતરનું એટલે ખેતી ખેતી કરવી છે, મોટો ફાર્મર બનવું.
ભણવું નથી તા ભણવામાં શું થાય?
આવે
શું વાંધો આવે?
બેન જાય છે તો
તો શું થાય?
તો પછી વારું પછી
તો તો તું શું કામ કરી?
ખેતરનું કામ કર્યું.
પછી ગાયું દોઈ કે બીજું?
ગાયું નહીં દઈ, ખાલી ખેતરનું જ કામ કર્યું.
તો
ગાયું કોણ દોહે?
તમે
હું ગાયું દોય ને તું ખેતરનું કામ કરે ને નીરણ એના હારું કોણ લઈ જાય છે?
હે
એના હારું નીરવાનું કોણ લઈ જાય છે? ખડ તો દોવા દે ને કઈ એમને દોવા દે.
ખેતરમાં અત્યારે જવાર છે અને જવારના બધા પૂરા વારીને ઓઘલા કરી દીધા છે. અને જો આ બાજુ જવાર હજુ થોડીક વાઢવાની છે અને એના અહીં થોડીક જવાર વાઢવાનું કામ ચાલુ છે અને ડુંડાઈ ભેગા ભેગા ઉતારાઈ જાય છે. પૂરા વેચવાના છે કે? એટલે પૂરા પણ તો અમારે જવારના પૂરા પણ વેચવાના છે, તો કોઈને લેવા હોય તો કહેજો.
અહીંયા અમારી વાડીની બાજુમાં જ અમારે અહીંયા જો સોલંકી પરિવારના સુરાપુરા બાપાનું મંદિર છે. તો ચાલો આપણે અહીંયા દર્શન પેલા કરી લઈએ મંદિરનું. સુરાપુરા બાપા.
મમ્મી પછી મને વાળી નારિયેળ ખાવું.
હા, સુરાપુરા બાપા છે. કોણ છે? ચાલો તો મંદિરમાંથી દર્શન કરીને આવી ગયા છીએ અને હવે જઈએ છીએ ખેતરમાં. તો અહીંયા ગાજર વાવેલા છે, આ બાજુ બીટ વાવેલા છે
નહીં, મસ્ત લાગે ખાવા.
હમ ભાવે તને?
અને દિત્યા છે ને આજુબાજુમાં જેટલા પાંદડા કે કંઈ ખાવા લાયક દેખાય ને બધું મોઢામાં નાખતી જાય છે. અહીં ખેતરમાં બગલા જો કેવા નિરાતના દાણા ખાય છે બગલા જો, કેટલા બધા બગલા આવી ગયા છે. તો અમે અમારા વાડીના બગીચામાં આવી ગયા છીએ ને અહીંયા જોઈ લઈએ ત્રોપા, કેવા સરસ ત્રોપા આવી ગયા છે. આ વર્ષે જ આવ્યા છે. અહીંયા જોયું જાંબુ. શું કરું, શું ખાવું?
મને ખાવા જાંબુ જાંબુ
તો નરેશ અહીંયા જો અમારા માટે ત્રોપા લેવા ગયા છે. લઈ લીધા નરેશ ત્રોપા?
હા, જો એક કાકરે ત્રણ ત્રોપા, એક દાંતેડે ત્રણ ત્રોપા.
વાહ.
હાલો,
ચાલો કોઈને ત્રોપા પીવો હોય તો પહેલાં ફટાફટ આપણે ત્રોપા પી લઈએ. વાહ વાહ. પેલા રેકડી હતી કે
એકડી નહીં, મોટો શોરૂમ છે અમારે નારિયેલીનો.
ના? આમ નારિયેળીમાં વેચતા હોય એની આવી જ ટેવ હોય, ફટાફટ તોડીને ફટાફટ.
હા, શોરૂમમાંય નારિયેલ વેચીએ છે, અમે એવું નહીં કે રેકડીમાં જ વેચીએ છે.
કયા શોરૂમમાં? કયા શોરૂમમાં?
Coconut tree dot com.
હમ બહુ જ મીઠો છે હો, બહુ મસ્ત ત્રોપો છે. ચાલો ત્રોપો પીવો હોય તો. દિત્યા, કેવો છે તારો ત્રોપો? હા,
મસ્તીનો.
મીઠો છે?
હમ.
તો આજે જલપા જિંદગીમાં પહેલી વાર જવારના પૂરા વાયર છે. જો આ પૂરા શીખવાડે, મમ્મી શીખવાડે છે જલપાને, એને દિત્યા પણ શીખવાડે જલપાને.
અહીંયા
જલપા કરતા તો દિત્યાને આવડે છે.
જી
મેં કોઈ દી આવું કર્યું જ નથી.
જી
આમ ઉડતા જાય છે.
હા,
હાથી બહુ ઓલું કરે જરીક પેલું કરે ને આટી ચડાય તો પગથિયું જરૂર કર લે બધાય બે ચારે.
આવડી ગયું કે તો કાલથી આવી જજે. દિવસના કેટલા રૂપિયા આપશો જલપાને?
કેટલા પૂરા વારે ગયો?
પૂરા વારે ભગવાન.
કેમ કે આ આ મજૂર તો નો આ મજૂર તો ન પોહાય. જલપાને આપણે મૂલ્ય બોલાવી હોય તો તો એને પૂરા પ્રમાણે જ રાખવું પડે, કેમ કે ઉધડું રાખીએ તો તો એ ન મેળ પડે.
ચાલો તો અત્યારે વાગ્યા છે આઠ. અમે સાડા છ પોણા સાતની આસપાસ વાડીએથી આવી ગયા હતા અને પછી સીધી રસોઈ વળગી ગઈ હતી. એટલે અત્યારે આઠ વાગ્યા છે ને આપણો વિડીયો આવવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો બધા જલ્દી જલ્દી વિડીયો જોઈ લેજો. અને આજે રસોઈમાં મેં બનાવી છે આ સેવૈયા, ઓળો છે ને અહીંયા છે ગરમા ગરમ રોટલા. તો તમને આજનો આ મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye, good night.